અખાત્રિજ કઈ રાશિને વધુ લાભકારી રહેશે? હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું ખૂબ મહત્વ હોય છે. માન્યતા છે કે આ દિવસે સોનું ખરીદવાથી લઈ લગ્ન, સગાઈ અથવા કોઈ પણ શુભ કાર્ય કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે આ જ દિવસે જે લોકો સોના, ચાંદી અથવા લગ્ન સંબંધિત કોઈ પણ શુભ કાર્ય કરે છે તો તેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અક્ષય તૃતીયાને અખાત્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અખાત્રીજનો પર્વ દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે અખાત્રિજ પર સુકર્મા યોગ સહિત ઘણા શુભ યોગ બની રહ્યા છે. આ સંયોગના બનવાથી અમુક રાશિઓને લાભ થઈ શકે છે. જ્યોતિષીઓના મતે અક્ષય તૃતીયાના દિવસોમાં શુભ સંયોગના કારણે મેષ, મિથુન, કર્ક, તુલા અને મીન રાશિઓને માત્ર ચાંદી જ ચાંદી રહેશે. આ રાશિના જાતકોને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. વેપારમાં બમણો ફાયદો થઈ શકે છે. તેમને કોઈ મોટું કામ પણ મળી શકે છે. પંચાંગ અનુસાર અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ એટલે કે દસમી મેના રોજ સવારે ચાર વાગી અને સત્તર મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અગિયારમી મેના રોજ સવારે બે વાગી અને પચાસ મિનિટે સમાપ્ત થશે. પૂજાનો શુભ સમય સવારે પાંચ વાગીને તેત્રીસ મિનિટથી બપોરે બાર વાગ્યાથી અઢાર મિનિટ સુધીનો રહેશે. આ શુભ સમય દરમિયાન તમે સોનું અને ચાંદી ખરીદી શકો છો. અક્ષય તૃતીયાના દિવસે સોનું અને ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જ્યોતિષના મતે અક્ષય તૃતીયાના દિવસે શુભ અને મંગલકારી સુકર્મા યોગ બની રહ્યો છે. સુકર્મા યોગ ઉપરાંત અનેક શુભ યોગો પણ રચાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સુકર્મા યોગ બપોરે બાર વાગીને આઠ મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અગિયાર મેના રોજ સવારે દસ વાગે અને ત્રણ મિનિટે સમાપ્ત થશે. આ દિવસે રવિ યોગ અને સુકર્મા યોગનો શુભ સંયોગ થશે. આ સમયે સોનું ખરીદવું ખૂબ જ શુભ રહેશે. આ દિવસે રોહિણી અને મૃગાશિરા નક્ષત્રોનું પણ સંયોગ થશે. ઉપરાંત તૈતિલ અને કરણનું સંયોજન પણ હશે. ગરકરણની પણ શક્યતા રહેશે. એટલે કે એકંદરે આ વર્ષની અક્ષય તૃતીયા સોનાની ખરીદી માટે ખૂબ જ શુભ રહેશે. તેમજ મેષ, મિથુન, કર્ક, તુલા અને મીન આ પાંચ રાશિઓ માટે આ દિવસ ખૂબ જ સારો રહેશે. બાકી આગળ તો ઈશ્વર ઈચ્છા જ બળવાન છે.